એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. પ્રધાનમંત્રીએ વિવિધ સરકારી વિભાગો અને સંગઠનોમાં 51,000થી વધુ નવનિયુક્ત યુવાનોને નિમણૂક પત્રોનું વિતરણ કર્યું. પહલગામ આતંકવાદી હુમલામાં પાકિસ્તાનનું સીધું કનેક્શન હોવાના દાવાની ભારતે ખાતરી કરી. ભારતે વિવિધ દેશોની સરકારને આ હુમલામાં પાકિસ્તાનની સંડોવણી હોવાની ખાતરી કરતા જરૂરી પુરાવા મોકલી આપ્યા છે. જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ સુરક્ષા દળોએ અનંતનાગ જિલ્લામાં મોટા પાયે સર્ચ ઓપરેશન હાથ ધર્યું, જેમાં આશરે 175 સંદિગ્ધની અટકાયત કરવામાં આવી છે. પોલીસે જણાવ્યું છે કે છેલ્લા 4 દિવસમાં અનંતનાગ પોલીસ, સેના, સીઆરપીએફ અને અન્ય એજન્સીઓની સંયુક્ત ટીમે સર્ચ ઓપરેશન હાથ ધરીને આખા જિલ્લામાં ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત ગોઠવ્યો. પહલગામમાં એક નેપાળી નાગરિક સહિત નિર્દોષ પ્રવાસીઓ પર થયેલા આતંકવાદી હુમલા સામે સમગ્ર નેપાળમાં અનેક વિરોધ પ્રદર્શનો યોજાયા. રાષ્ટ્રીય પ્રજાતંત્ર પાર્ટીએ પાકિસ્તાન પ્રાયોજિત આતંકવાદની નિંદા કરતા બેનરો સાથે કૂચ કાઢ્યું. હવામાન વિભાગે આગામી 4 દિવસ દરમિયાન રાજસ્થાન, મધ્યપ્રદેશ, હરિયાણા, પંજાબમાં ગરમીનું મોજું રહેવાની આગાહી વ્યક્ત કરી છે. આગામી 2 દિવસ દરમિયાન પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી અને રાજસ્થાનમાં મહત્તમ તાપમાનમાં કોઈ ફેરફારની આગાહી નથી. પોપ ફ્રાન્સિસના અંતિમ સંસ્કારમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સહિત 170 દેશોના પ્રતિનિધિઓ અંતિમ દર્શને પહોંચ્યા હતા. આ ઉપરાંત અંતિમ સંસ્કારમાં 2.5 લાખ લોકો જોડાયા. પશ્ચિમ બંગાળ ખાતે જમ્મુ કાશ્મીરના ઉધમપુરમાં સર્ચ ઓપરેશન બાદ સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે થયેલી અથડામણમાં શહીદ થયેલા પશ્ચિમ બંગાળના હવાલદાર જંટુ અલી શેખના પાર્થિવ શરીરને અંતિમ સંસ્કાર માટે નાદિયા લઈ જવામાં આવ્યા. મૃતક સૈનિકને સન્માનિત કરવા માટે સલામી આપવામાં આવી. પાકિસ્તાનના કોઈટામાં બલુચિસ્તાન લિબરેશન આર્મીએ પાકિસ્તાની સેના પર મોટો હુમલો કર્યો. કોઈટા નજીક પાકિસ્તાનની માર્ગેટ વિસ્તારમાં 10 પાકિસ્તાની સૈનિકોએ ઠાર કર્યાનો બલુચ લિબરેશન આર્મીનો દાવો. રાજ્યમાં ગેરકાયદે રહેતા બાંગ્લાદેશીઓ પર પોલીસનું એક્શન શરૂ થયું છે. સુરતમાં ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમે આખી રાત કોમ્બિંગ કરીને ગેરકાયદે રહેતા 100થી વધુ બાંગ્લાદેશીઓને ઝડપી પાડ્યા. ahmdabadથી પણ ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશી ઝડપાયા છે. Ahmdabad ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી તેમજ ઝોન 6 ટીમોએ ઓપરેશન હાથ ધરીને ગેરકાયદે વસતા બાંગ્લાદેશીઓને ઝડપી પાડ્યા. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.